આજનો જે નકશો છે ને, એને થોડી વાર માટે ભૂલી જાઓ. ચાલો, આપણે બધા સાથે મળીને 2600 વર્ષ પાછળ જઈએ. એક એવા સમયમાં જ્યારે ભારત વર્ષમાં 16 મહાન રાજ્યોનો ઉદય થઈ રહ્યો હતો. આ એ સામ્રાજ્યોની વાર્તા છે જેને ભારતના ઇતિહાસનો પાયો નાખ્યો હતો. જરા વિચારો તો, આજથી 2600 વર્ષ પહેલાં ત્યારે ભારતનો રાજકીય નકશો કેવો દેખાતો હશે? કયા શક્તિશાળી રાજ્યો હતા અને એમની રાજધાનીઓ ક્યાં હતી? આ બધા જ સવાલોના જવાબ ઇતિહાસના પાનાઓમાં છુપાયેલા છે. અને આ સવાલનો જવાબ મળે છે આ પ્રાચીન સૂચિમાં, જે આપણને બૌદ્ધ અને જૈન ગ્રંથોમાંથી મળી છે. આ છે એ 16 મહાજનપદોની યાદી. પણ આ ખાલી એક લિસ્ટ નથી, પણ એક ખોવાયેલી દુનિયાનો એક નકશો છે. અને આજે આપણે આ જ નકશાને અનુસરવાના છીએ. પણ આગળ વધીએ એ પહેલાં, આ મહાજનપદ શબ્દનો મતલબ શું થાય? સંસ્કૃતમાં એનો સીધો સાદો અર્થ છે મહાન ક્ષેત્ર. સમજો ને કે એ પ્રાચીન ભારતના પહેલા સુપર પાવર સ્ટેટ્સ હતા, જે મોટા ભાગે ગંગાના ફળદ્રુપ મેદાનોમાં વિકસ્યા હતા. ચાલો, તો હવે આ નકશાને ફોલો કરીએ અને આપણી સફર પૂર્વથી શરૂ કરીએ, જ્યાં કેટલાક સૌથી શક્તિશાળી રાજ્યો આવેલા હતા, એટલે કે આજના બિહારના પ્રદેશમાં. તો સૌથી પહેલાં આપણે પહોંચ્યા છીએ પૂર્વમાં, અંગ રાજ્યમાં. એની રાજધાની હતી ચંપા, જે ગંગા નદી પરનું એકદમ ધમધમતું બંદર અને વેપારનું મોટું સેન્ટર હતું. વિચાર કરો, ત્યાંથી દૂર દૂર સુધી વેપાર થતો હતો. તો સવાલ એ છે કે આ શક્તિશાળી અંગરાજ્ય હતું ક્યાં? એ હતું આજના પૂર્વ બિહારના વિસ્તારમાં. જોયું? ઇતિહાસ ખરેખર આપણી આસપાસ જ છે. હવે અંગની બરાબર બાજુમાં આવેલા એ રાજ્ય પર નજર કરીએ, જેણે આખા ભારતનું રાજકીય ભવિષ્ય બદલી નાખ્યું: મગધ. એની રાજધાની હતી રાજગૃહ. અને આજના દક્ષિણ બિહારનો આ જ વિસ્તાર ભવિષ્યમાં ભારતનું પોલિટિકલ સેન્ટર બનવાનો હતો. હા, એ જ જગ્યા જ્યાંથી ચંદ્રગુપ્ત મૌર્ય અને સમ્રાટ અશોક જેવા મહાન રાજાઓના સામ્રાજ્યનો પાયો નંખાયો. હવે પૂર્વમાં આપણો છેલ્લો પડાવ છે વજ્જી. અને આ કંઈક બિલકુલ અલગ હતું. અહીં કોઈ રાજા નહોતો, આ તો એક ગણરાજ્ય હતું, એટલે કે આઠ અલગ અલગ કુળો મળીને શાસન ચલાવતા હતા. વિચારો, એ જમાનામાં આ કેટલો ક્રાંતિકારી આઈડિયા હશે. એની રાજધાની હતી મિથિલા અને આ વિસ્તાર આજે ઉત્તર બિહાર તરીકે ઓળખાય છે. તો જુઓ, પૂર્વ ભારતમાં આપણે એક તરફ શક્તિશાળી રાજાશાહી જોઈ અને બીજી તરફ એકદમ પ્રોગ્રેસિવ ગણરાજ્ય પણ જોયું.
ચાલો, હવે પૂર્વથી પશ્ચિમ તરફ જઈએ, ભારતના હૃદય સમાન ગંગાના મેદાનોમાં, જે આજે ઉત્તર પ્રદેશ તરીકે ઓળખાય છે. અને અહીં પહોંચતા જ જે પહેલું નામ મગજમાં આવે એ છે કાશી. એની રાજધાની વારાણસી સદીઓથી જ્ઞાન અને આધ્યાત્મનું કેન્દ્ર રહી છે અને આજે પણ છે. અને આ વાત ખરેખર અદ્ભુત છે. પ્રાચીન રાજધાની વારાણસી આજે પણ કાશી કે પછી બનારસ તરીકે એટલી જ જીવંત છે. આ તો જીવંત ઇતિહાસનું બેસ્ટ ઉદાહરણ છે. ખરેખર, કેટલા શહેરો હજારો વર્ષો સુધી પોતાનું મહત્વ આમ ટકાવી શકે છે? ચાલો, હવે એ રાજ્યની વાત કરીએ જેની ગાથા મહાભારતને કારણે અમર થઈ ગઈ છે. હા, આપણે વાત કરી રહ્યા છીએ કુરુ રાજ્યની, જેની રાજધાની હતી ઇન્દ્રપ્રસ્થ. તો આ કુરુ રાજ્ય ક્યાં હતું? આજનું દિલ્હી અને મેરઠનો જે વિસ્તાર છે એ જ. જરા વિચારો, જે જમીન પર આજે ભારતની રાજધાની ધબકે છે, એ જ ભૂમિ પર એક સમય પાંડવો અને કૌરવોની એ મહાન ગાથા રચાઈ હતી. ઓકે, તો આપણે ગંગાના મેદાનોના શક્તિશાળી રાજ્યો તો જોયા, પણ આ દુનિયા કેટલી મોટી હતી? ચાલો, હવે થોડું સરહદી વિસ્તારો તરફ જઈએ, પશ્ચિમ, દક્ષિણ અને છેક વાયવ્ય સરહદ સુધી. પશ્ચિમ તરફ આગળ વધીએ તો આપણને મળે છે અવંતી રાજ્ય. એની રાજધાની હતી ઉજ્જૈની, જે ખાસ કરીને લોખંડના વેપાર અને બૌદ્ધ ધર્મના પ્રચાર પ્રસાર માટે ખૂબ જાણીતી હતી. આ વિસ્તાર આજે માળવા તરીકે ઓળખાય છે. હવે જરા નકશામાં સાવ નીચે દક્ષિણ તરફ નજર કરો. અહીં હતું અશ્મક, વિંધ્ય પર્વતમાળાની દક્ષિણે આવેલું એક માત્ર મહાજનપદ. ગોદાવરી નદીના કિનારે વસેલું આ રાજ્ય સમજો ને કે ઉત્તર અને દક્ષિણ ભારતને જોડતી એક મહત્વની કડી હતું.
અને હવે આપણી આ સફર આપણને લઈ જાય છે છેક વાયવ્ય સરહદે, ગાંધાર રાજ્યમાં, જેની રાજધાની હતી તક્ષશિલા. તક્ષશિલા, જે પ્રાચીન વિશ્વની સૌથી મોટી યુનિવર્સિટીઓમાંની એક ગણાતી હતી. આ પ્રદેશ આજે પાકિસ્તાનના પેશાવર અને રાવલપિંડીમાં આવેલો છે, જે બતાવે છે કે આખું સાંસ્કૃતિક વિશ્વ કેટલું બધું ફેલાયેલું હતું.
તો આપણે એક પછી એક અલગ અલગ રાજ્યોની મુલાકાત તો લીધી. હવે ચાલો એક સ્ટેપ પાછળ હટીને આખા ચિત્રને જોઈએ કે આ પ્રાચીન દુનિયા ખરેખર કેટલી વિશાળ અને એકબીજા સાથે જોડાયેલી હતી. એક વાત તો સ્પષ્ટ છે, આ કોઈ છૂટાછવાયા નાના મોટા કબીલા નહોતા. આ તો 16 મોટા સુવિકસિત રાજ્યોનું એક આખું નેટવર્ક હતું, જે વેપારથી, રાજનીતિથી અને હા, ક્યારેક યુદ્ધથી પણ એકબીજા સાથે જોડાયેલા હતા. અને આ નકશો જોતા જ ખ્યાલ આવે કે આ નેટવર્ક કેટલું વિશાળ હતું. પૂર્વમાં બિહારથી લઈને છેક વાયવ્યમાં પાકિસ્તાન સુધી અને ઉપર કાશ્મીરથી લઈને નીચે દક્ષિણમાં ગોદાવરી સુધી. આ ખરેખર એક વિશાળ અને જીવંત દુનિયા હતી.
અને અંતે એક સવાલ જે વિચારવા જેવો છે. કાશી, મથુરા, દિલ્હી, આ બધા પ્રાચીન નામો આજે પણ આપણી દુનિયામાં એટલા જ જીવંત છે, એટલા જ ગુંજે છે. આ શું સાબિત કરે છે? એ જ કે ઇતિહાસ ફક્ત જૂના પુસ્તકોમાં નથી હોતો, એ તો આપણી શેરીઓમાં, આપણા શહેરોમાં અને આપણી ઓળખમાં આજે પણ શ્વાસ લઈ રહ્યો છે.